પાસી ગામના લોકોને પીવાના પાણીની જરૂરિયાત પૂરી પાડવા માટેની નવી ટાંકી બનાવવામાં આવી રહી છે પણ તે માટે કામદારોના જીવ જોખમમાં મૂકવામાં આવ્યા છે ગામમાં પીવાના પાણી માટે ચાલીસ ફૂટ જેટલી ઊંચી વિશાળ ટાંકી બનાવવાનું કામ ચાલી રહ્યું છે આ ટાંકીના નિર્માણ સાથે જોડાયેલા મજૂરો હેલ્મેટ અને સેફ્ટી બેલ્ટ વગર તેમજ અન્ય સુરક્ષાના સાધનો વિના ચાલીસ ફૂટ જેટલી ઊંચી ઊંચાઈએ કામ કરતા જોવા મળ્યા છે ફૂટ જેટલી વગર કામ કરતા સંતુલન ગુમાવી નીચે વારો આવે તો સરપંચ કે કોન્ટ્રાક્ટર જવાબદારી લેશે ખરા હાલમાં ચાલી રહેલ નવનિર્મિત પાણીના ટાંકીના કામ માટે શ્રમિકોની સેફટી માટે વાસી ગ્રામ પંચાયત અને કોન્ટ્રાક્ટર જરૂરી સૂચના ઉપલબ્ધ કરે તે જરૂરી બન્યું છે રિપોર્ટર અવિ સૈયદ